દેશી ખાવાનું બનાવી મમ્મી, દેશી.
હા, દેશી. શિયાળાની સ્પેશિયલ આ બધી વાનગીઓ શિયાળામાં જ મળે.
હા, રજવાડી ખીચડી અને કઢી.
હા, કઢી. હજી બીજું એ શાક નખવું જ નખાય એનું.
એવું?
પણ આપણે જેટલું ભાવે ને એટલું જ નખ્યું.
કેવી રીતે બનાવી તું એ?
હેડ બતાવું તને.
હેડો.
એક ડોકલી ઘી, એક ચમચી અને તેલ મિક્સ કરી.
બરાબર. ચો તેલ? તેલ હોય એમ અંદર?
ગરમ કરવા મૂકી દીધું ને.
બરાબર, થોડું ઘી નાખ્યું.
એટલે ઘી વાળી હોય ને એ જ હારી ભાવે.
હમ.
તેલ ઓછું લીધું હોય, ઘી લેવાનું. એટલે તમે અંદર ખીચડીમાં ઘી ના લો ને એનું તો એ ચાલે, એટલે ઘી વધારે જો એમ.
તો એ ચાલે. રજવાડી ખીચડી.
હા, જો.
શાકે બધા.
તુવેર, વટાણા, સિંગદાણા, સક્કરિયું, ડુંગળી, કેપ્સિકમ, બટાકું, રીંગણ, લીલા મરચાં, ફુલાવર, ગાજર અને તજ, લવિંગ અને લાલ મરચું.
હમ. સિંગદાણા, કેપ્સિકમ, બટાકુ, ગાજર.
સીધો વઘાર.
ચોથું હજી.
આટલો બધો મેળો બનાવવાનો આજે. અને આ હોય ને, અડધી વાટકી મગની દાળ અને પોણા ભાગની તુવેરની દાળ અને એક વાટકી ચોખા.
બરાબર.
એટલે હવા વાટકી જેવી દાળ અને એક જ વાટકી ચોખા હ. એમ કરીને એ હવા બે વાટકી પલાળ્યું અડધો કલાકથી ધોઈને બે ત્રણ વાર.
બરાબર.
એટલે હવે સીધી બનાવવાની જ છે, એટલે વાર ના લાગે, ફટફટ ચડી જાય.
બરાબર, રહી ફૂટી જઈ.
હવ, રઈ ઓછી જ લેવાની હોય.
હમ.
હવ, જીરા વઘારવાની હોય. જીરું,
તું ખીચડી અલગથી નહીં બનાવતી ના મમ્મી?
આ હિંગ. ના બેટા, અને
તજ.
ખડા મસાલા.
ખડા મસાલા.
અને સિંગદાણા મારા પ્રિય.
સિંગ.
મને ખીચડીમાં સિંગદાણા હોય ને બહુ ભાવે.
એવું?
હમ.
તુવેર.
તુવેર, આ વટાણા.
વટાણા.
હવે પહેલાં લીલા મરચાં, ના, પેલા ફૂટી જવા દેવાનું.
ઓ, ફૂટવા દો. તુવેરો એ ફૂટ.
હમ. તુવેરે ફૂટે, વટાણા એ ફૂટે.
વટાણા એ ફૂટ. એવું?
બે બે ફૂટે. કાચા હોય ને ફટ લઈને ફૂટી જાય. ફૂટી જાય. આવી ગયો ને ઉસળીને બહાર.
પૂંછડી બહાર આવ્યો. આ રહ્યો.
અરે, જો ફૂટી ગયો, બે ટુકડા થઈ ગયા ને એમ.
જોરદાર. હા. ઢોકી દે, રિસ્કી આ તો.
હા, શ્યામલું ભાઈ કાચમાંથી દેખાય એવા ચોખ્ખા કાચ છે એનું આપણા ઘેર.
હમ.
આજે એનું બેન ઘેર હતા ને, એટલે ચકાચક કર દો એ.
એનું બેને દિવસે ટ્રોલી બોલી ચમકાઈ ચમકાઈ દીધી એ ટ્રોલી બોલી.
હા, જો બધા ફૂટી ગયા.
હા. તો
હવે પહેલી ડુંગળી,
કાંદા,
સક્કરિયું, કેપ્સિકમ, બટાકું,
સકરિયું, કેપ્સિકમ, બટાકો, ફુલાવર
ફ્લાવર, રીંગણ, ગાજર ડાલ દિયા.
અને રીંગણ, સબ કુછ ડાલ દિયા.
બધાને મિક્સ કરી દેવાનું.
હા, મિક્સ કરીને હવે મસાલા કરી દેવાના પહેલાં.
અત્યારે જ મસાલા કરી દેવાના.
હા, સારું. પહેલું મીઠું.
હા, પહેલું તો મીઠું છે. હમ. પછી મરચું અને હળદર. મરચું એટલે માપનું.
લીલા મરચાં નાખ્યા ને એટલે લાલ માપનું.
હળદર.
અને હળદર.
હા, હવે ધાણા જીરું.
ધાણા જીરું.
બસ, હવે મસાલા થઈ ગયા છે. હવે બધું મિક્સ કરી દેવાનું.
હમ. ખીચડીનો મસાલો આવે એ નખાય, પણ આપણે નહીં નાખતા.
ના, આપણે તો આટલો જ મસાલા.
બસ આટલા મસાલો નાખી દઉં.
હવે આવું કરવાનું.
પણ મસાલો એક્સ્ટ્રા વધારે નાખવાનો થોડો, એટલે સ્વાદ આવે, ફીક્કું ના લાગે.
હવે જે ખીચડી પલાળી હતી પાણી હાથે જ.
હા, એ નાખી દેવાની છે. તુવેરની દાળ, મગ ને ચોખા પાણી સાથે જ. આખું ભરાઈ જશે એવું લાગે, નાનું પડશે કુકર.
હવે ફૂલશે ને હજી તો
પાછું દાબીને વઘારીએ ને અને બાજુ એટલે માય નહીં એવું લાગે.
બધું હાથે જ ચડી જશે એમાં. છેલ્લી સીટી મારવી પડો આમ?
બધું હાથે 4-5 સીટીમાં ચડી જાય.
4-5 સીટી ચડી જશે એમ.
હમ.
બસ, થવા દો, થવા દો, ઢોકી દો તારા.
હા. હા, પાણી રેડવું પડશે થોડું.
થોડું પાણી રેડવું પડશે.
હા, પછી ઢોકી દેવાની.
બરાબર, પછી સીટી મારી દેવાની એટલે ખીચડી તૈયાર.
હા, સીટી મારી દેવાની.
થોડું પાણી એડ થઈ ગયું. હવે બધાને હલાવી દેવાનું અને પછી ઢાંકી દેવાનું.
હા, શાક વધારે ખીચડી કરતો હતો.
હા, થઈ હશે ખીચડી?
હા, ચાર સીટી થઈ જઈ.
બતાવજો.
હાલ ના ખુલ્લો, હવા ભરીને ખાલી કરું પછી એટલા કઢી વઘારી દઉં.
એવું હોય, કઢી બનાવી દીધી એમ.
હા, એક ચમચી ઘી લઈ લીધું.
ખાલી વઘારવાની જ બાકી એમ.
ખાલી વઘારવાની છે, બની જઈએ છે મસ્ત.
હમ.
આખા દહીંની જાડી વ્હાઈટ કઢી, ખટ્ટી મીઠી તીખી, લવિંગિયા મરચાં, મીઠું, ખોડ, થોડો ગોળ અને દહીં, ચણાનો લોટ.
ઓ. હમ હમ. વઘાર થશે હવે.
વઘાર થશે હવે. એટલા નાની હવા કાઢીને તને બતાવો જો ચડીએ કે નહીં ચડી.
ઘી થઈ ગયું.
હા, તે થઈ જાય ઘી તો ફટ લઈ.
ઓ જાદુ.
જાદુ જાદુ.
હવે એકલા જીરામાં વઘાર કરવાનો કઢીનો.
એકલું જીરું. હમ.
કડી કડી જીરું અને હિંગ
હમ.
બંનેને છમ બોલાવવાનું.
ના બોલે છે મામા.
આ બોલા.
તજ, લવિંગ, મરચું.
અને મરચું લાલ.
બોલી તો ખરી.
એવું બોલે પણ પેલું અમુક કીધું ફૂટે ને રહી.
હા, ના ના, એવું ના.
થઈ જઈએ હજુ જાડી મસ્ત. આપણા ઘરમાં બધાને જાડી છે આમાં. ધાણા આવી ગયા ઉપરથી.
કઢી રેડી.
કઢી રેડી.
હવે
ખીચડી, ખીચડીનો વારો.
ખીચડી અને કઢી.
હા, આખું કુકર
ભરાઈ ગયું છે, બધું શાક ઉપર આવી ગયું છે.
જો આમ ભાત લાવીએ ને તો હું બતાવું છું તને ભાત. જો ચડી ગયા ને?
હા.
હજુ.
મસ્ત ચડી છે.
ચડી જઈએ.
ઓહ, પેટ પૂજા.
ખાવા બેસી જાય.
પેટ પૂજા કરી લઈએ. રાધે રાધે.
રાધે રાધે.